જમીન ઘસી નાખનારા બિલ્ડરોએ શંકર ભગવાન અને પૂજારીને પણ નથી છોડ્યા. મહાદેવ મંદિરની જમીન સાથે નદીના કિનારાને પણ બિલ્ડરોએ વેચી દીધી છે. બિલ્ડર પુરુષોત્તમ વાઘેલા અને નગીન વાઘેલાએ ચેરિટી કમિશનરની મંજૂરી લીધા વગર જ જમીન વેચી નાખી છે. ખોટી રીતે પાવર ઓફ એટર્ની લઈને જમીનના દસ્તાવેજો કરાવી લીધા છે. ચેરિટી કમિશનરે તપાસના આદેશ આપ્યા હતા. જો કે કૌભાંડીઓને જાણે કોઈનો ડર ન હોય તેમ ચેરિટી કમિશનરને જાણ કર્યા વગર જ જમીન વેચી નાખવામાં આવી. પૂજારી મગનગીરી ગોસ્વામીને છેતરીને તેમની પાસેથી સહી પણ કરાવી લીધી. મંદિરના પૂજારીએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં તેમને ન્યાય મળ્યો નથી. ત્યારે એવા સવાલ પણ ઉભા થઈ રહ્યા છે કે કોના બળના જોરે બિલ્ડરો કૌભાંડ આચરી રહ્યા છે. બિલ્ડરોએ ભગવાનને પણ છોડ્યા નથી. આ ઘટના સામે આવી છે. મહાદેવ મંદિરની જમીન બિલ્ડરે પચાવી પાડી છે. પૂજારીને છેતરીને સહી પણ કરાવી લીધી હતી. વડોદરાના પુરુષોત્તમ વાઘેલા અને નગીન વાઘેલા નામના આ બે બિલ્ડરો ઉપર પૂજારીએ આરોપ લગાવ્યા છે. જ્યાં મહાદેવ મંદિરની જમીન આ બંને બિલ્ડરો દ્વારા પચાવી પાડવામાં આવી છે. પૂજારીને છેતરીને સહી કરાવી લેવામાં આવી હતી. પૂજારી મગનગીરી ગોસ્વામીને છેતરીને ગ્રીન બેલ્ટ હટાવવાના નામે સહી કરી લેવામાં આવી હતી અને આખરે પૂજારીને આ વાતનું ધ્યાન થતા તે બંને બિલ્ડરો સામે આરોપો લગાવ્યા છે.
વડોદરાના વડસર વિસ્તારમાં આવેલા મંગળનાથ મહાદેવ ટ્રસ્ટ જે છે એની 30 વીઘા જમીન છે બિલ્ડરોએ પચાવી પાડી છે. એ જમીન બારોબાર વેચી દેવામાં આવી અને એને પણ કરી દેવામાં આવી. મંદિરના ટ્રસ્ટી અને પૂજારી આપણી સાથે જોડાય છે, એમની સાથે વાત કરું, શું કહી રહ્યા છે. શું કહો છો, કેવી રીતે આ જમીન તમારી બારોબાર વેચાઈ ગઈ? ટ્રસ્ટને પણ જાણ નહીં, ચેરિટી કમિશનરને પણ જાણ નહીં, ક્યારની આ ઘટના છે?
આ 1996માં અમારી બાજુ નદી કિનારો છે, નદી કિનારાની જમીન બધી ગ્રીન બેલ્ટમાં છે. તો ગ્રીન બેલ્ટના હિસાબે અને આગળ બીજા પટેલોની જમીન, મંદિરની આગળ બીજા પટેલોની જમીન વેચાતી રાખેલી. હવે એમાં ગ્રીન બેલ્ટમાં સહી કરવા માટે અમોને આ બિલ્ડરે એગ્રી કર્યા કે ભાઈ આમાં તમે સહી કરી આપો, મારે ગ્રીન બેલ્ટમાં ત્યાં જમીન કાઢવાની છે. અને એની બાજુમાં અમારી લગભગ 7-8 વીઘા પ્રાઇવેટ જમીન હતી. બોલે આ જમીન તમે અમોને આપો, એટલે અમે સહી કરી આપી. હવે સહી કરી આપી, એનો પાવર બનાવ અને પાવર બનાવીને આ પટેલોની બધી જમીન ભેગી કરી અને આખી ફાઇલ એને કરવા આપી દે અને બધી અમારા મંદિરની જમીન બી એને કરી. અત્યારે જે મંદિર છે જે અમે રહીએ છીએ એ જગ્યા જે 232 સર્વે નંબર એ બી બધો એને કરી નાખ્યો છે, અને બીજાને વેચી નાખ્યો છે.
તમે અત્યાર સુધી ક્યાં ક્યાં રજૂઆત કરવા ગયા, ક્યાં ક્યાં રજૂઆત?
અત્યારે સિવિલ કોર્ટમાં કેસ ચાલ્યા છે. અમે અમદાવાદમાં કેસ ચાલ્યા છે, ચેરી કમિશનરમાં ચાલ્યા છે, મહેસૂલ પંચમાં કેસ ચાલે છે. શું પણ કોઈ જગ્યાએ ન્યાય મળતો નથી. અમે સ્ટે ઓર્ડર લેવા ગયા લગભગ 2005માં, પણ હજુ સુધી અમને સ્ટે ઓર્ડર પેન્ડિંગ પડ્યો છે. અમને સ્ટે ઓર્ડર મળવા પાત્ર.
તમે જો ટ્રસ્ટની જમીન કહો છો, એ ટ્રસ્ટની જમીન કેટલી હતી અને એમાં
બધી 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 40 વીઘા, 40 વીઘા બધી ટોટલે ટોટલ જમીન અમારી માલિકીની જમીન હતી એ અને ટ્રસ્ટની જમીન બધી ભેગી એને કરીને બીજાને વેચી નાખી.
ટ્રસ્ટની જમીન હતી તો ચેરિટી કમિશનરની મંજૂરી લીધી છે કે નથી લેવામાં આવી?
ના, નથી લીધી. ના, નથી લીધી, નથી. ચેરિટી કમિશનરની મંજૂરી નથી. અમે બહુ જાહેર નોટિસો આપી. હા, અને અહીંયા જમીન પર બી અમે ચેરિટી કમિશનરનું બોર્ડ માર્યું, છતાં એ લોકો કઈ ગણકાર કરતા, આ તમે ખોટું બોર્ડ માર્યું છે. અને એ તો બિલ્ડર એમ કે તમે ચેરિટી તમારું ટ્રસ્ટ જ ખોટું છે, તમે તો આ તો હમણાં ટ્રસ્ટ ઊભું કર્યું. પણ અમે કીધું ભાઈ, 1952થી અમારું ટ્રસ્ટ છે, આજનું નથી, 1952થી રજીસ્ટર્ડ ટ્રસ્ટ છે.
કલેક્ટરમાં તમે રજૂઆત કરી તો ત્યાં શું કહી રહ્યા છે? કારણ કે આ એને કરવી જમીન ટ્રસ્ટ,
હા, પણ તે કલેક્ટરે એને કરી નાખી, પણ કોઈ જવાબ મળ્યા નથી હજુ સુધીમાં.
આ ટ્રસ્ટી છે મંગળનાથ મંદિરના અને કહી રહ્યા છે કે જમીન જે પોતાની માલિકીની હતી એ વેચીને એમાંથી સહીઓ કરાવી લીધી અને ત્યારબાદ 35 વીઘા જેટલી જમીન છે એ પણ પચાવી પાડી છે. અહીંયા હું જ્યાં બેઠો છું એ જગ્યા એટલે કે અહીંયા ઓરડી બનાવેલી છે, મંદિર છે, આ તમામ જગ્યા પણ એને કરી દેવામાં આવી છે. વર્ષોથી આ મંદિર છે તેમ છતાં આ કેવી રીતે જમીન એને થઈ ગઈ એક મોટો સવાલ છે.
300 વર્ષ જૂનું.
કલેક્ટર કચેરીમાં જે મળતિયા લોકો છે એમના આધારે જ આ બિલ્ડરોએ જમીન પચાવી પાડી છે. સમગ્ર મામલો ચેરિટી કમિશનર ગાંધીનગર સુધી પણ પહોંચ્યો, તેમ છતાં હજુ કોઈ આ પૂજારી અને મંદિરના ટ્રસ્ટીઓ છે એમને ન્યાય નથી મળ્યો. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.